ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, liberty career academy YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે.
ચાલો, ઓડિયો વિડીયો ઓકે આવી રહ્યો છે? ફટાફટ એક વખત કન્ફર્મેશન આપજો.
એકવાર જલ્દીથી કન્ફર્મેશન આપી દો, અમારો અવાજ તમારા સુધી ક્લિયર છે કે નહીં, વિડીયો ક્લિયર છે કે નહીં. અને એના પછી સાહેબ, આજે આપણે જે CCEનું હમણાં જે બ્રેકિંગ ન્યૂઝ આવી છે એ વિશે છોકરાઓને થોડીક માહિતી આપવી છે કે જગ્યામાં વધારો થશે કે નહીં, પરીક્ષાનું મોડ કેવું હશે, એ બધી બાબતોની ચર્ચા કરવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પહેલા જલ્દીથી આ વિડીયોની લિંકને બધી જ જગ્યાએ શેર કરી દો, વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, કારણ કે સર બહુ મોટી ભરતી છે.
ચાલો, એક વખત ખાલી ઓડિયો વિડીયો ઓકે છે? ફટાફટ એક વખત ખાલી
કન્ફર્મેશન આપી દો ભાઈ જલ્દી.
પ્રોપર આવી રહ્યો છે?
જે વિદ્યાર્થીઓ અમારા સાથે જોડાઈ જાય છે, એકવાર જલ્દીથી કન્ફર્મેશન આપી દો, એટલે પછી આપણે એક ડિસ્કશનની શરૂઆત કરીએ. ઓકે, તમારા દરેક પ્રશ્નોના ઉત્તર અમે ડેફિનેટલી આપશું, બરાબર? ચલો, ઓકે.
ઓકે, ચાલો, તો સૌથી પહેલા અત્યારે જે 5300 જેટલી જગ્યાઓ જાહેર થઈ છે, એમાં આવનારા દિવસોમાં હજી 1000 જેટલી જગ્યાઓમાં વધારો થઈ શકે છે, બરાબર છે?
ડેફિનેટલી
એટલે અત્યારે સર 5300 જેટલી જગ્યાઓ છે, એમાં હજી બીજી 1000 જેટલી જગ્યાઓ એડ થશે, એટલે આશરે સર 6300 જેટલી જગ્યાઓ ઉપર CCE દ્વારા, મતલબ આટલી જગ્યાઓ પર પહેલી વખત ગૌણ સેવા પસંદગી મંડળ કોઈ જગ્યા ઉપર ભરતી કરતી હશે.
ડેફિનેટલી.
બરાબર છે. એટલે આમાં અત્યારે ગ્રુપ એની જગ્યામાં આજે 1000 જગ્યા આવશે, એમાં મોટા ભાગે એવી આશા રાખી શકે કે સર ગ્રુપ એની જગ્યાઓ વધારે હશે, કારણ કે હજી આમાં સબ રજિસ્ટ્રારની જગ્યા જોવા નથી મળી, એટીડીઓની જગ્યાઓ જોવા નથી મળી, સમાજ કલ્યાણ અધિકારીની જગ્યા જોવા નથી મળી.
વધારે,
અત્યારે જે જગ્યા છે સમાજ કલ્યાણ નિરીક્ષકની છે. એટલે આવનારા દિવસોમાં આપણે આશા રાખીએ કે મોટાભાગની પરીક્ષાઓ ગ્રુપ એની એ વધારે, બરાબર છે, તો એડ થશે, ફાઇનલ છે.
એમાં આંકડા
ગ્રુપ બી એ અને બી હમણાં જ સર મેન્સ પરીક્ષા લેવાની અને એનું રિઝલ્ટ પણ ઓર્ડર પણ અપાઈ ગયા, લોકોએ જોઈનિંગ પણ કરી લીધું. તો પહેલી વખત આ પ્રકારની એક નવી પેટર્ન છે એ લોન્ચ કરવામાં આવી હતી સીસીએમાં, જેમાં તમે liberty career એકેડેમીના ગ્રુપ એમાં 422 જેટલા વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત.
આમાં સાહેબ મેઇન છે ગ્રુપ એમાં આપણે લખવાનું છે, એટલે જો તમારી મહેનત અને જો તમારું મેન્સ ઉપર પકડ હોય ને સાહેબ, તો જ આ પરીક્ષા જે છે ક્રેક થઈ શકે, રાઈટ? સાહેબ, વાત કરીએ ગ્રુપ બી
માં 392 જેટલા ઉમેદવારોએ liberty સાથે ગાઈડન્સ મેળવીને સફળતા પ્રાપ્ત.
આ સાહેબ એમસીક્યુ ફોર્મમાં રહેતી હોય છે, રાઈટ? ચલો,
હવે સર ઓલરેડી સીસીની જાહેરાત થઈ ગઈ છે, મોટાભાગના વિદ્યાર્થીઓને ખબર હશે કે ફોર્મ ભરાવાની શરૂઆત છે 5 તારીખથી લઈને 20 તારીખ વચ્ચે ફોર્મ ભરાશે. ગ્રુપ એની અંદર સમાજ કલ્યાણ નિરીક્ષક છે, એની 125 જગ્યાઓ, સમાજ કલ્યાણ અધિકારી પણ આવે, બરાબર? કાર્યાલય અધિક્ષક અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કહેવાય, ઓએસ કહેવાય, જેની 3 જગ્યા. કલેક્ટર કચેરીના clerk અને મહેસૂલી clerk કહેવાય, આનું પ્રમોશન નાયબ mamlatdar માં આવે છે. મહેસૂલી તલાટીનું પ્રમોશન નાયબ mamlatdar માં આવે, આનું પ્રમોશન પણ નાયબ mamlatdar માં થાય. હેડ clerk, આનું પ્રમોશન આમાં થાય, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટમાં થાય, હેડ clerk માંથી. અને એવી જ રીતે સિનિયર clerk, આની 134 અને 500. આ ગ્રુપ એની જગ્યાઓ છે, એવી જગ્યાઓ કે જેમાં સેલેરી સારી હોય, એવી જગ્યાઓ કે જેમાં પ્રમોશનના સંભાવના વધારે એ બધી પોસ્ટ ગ્રુપ એમાં આવે.
બરાબર. ટોટલ વધારે હોય,
ગ્રુપ બીમાં જુનિયર clerk ની પોસ્ટ આવે, 26,000 પગારવાળી.
જેની 3000 જગ્યાઓ છે. એટલે અત્યારે આ જગ્યામાં આવનારા દિવસોમાં શું જોવા, 5300 જેટલી જગ્યાઓ છે, પછી વધારો જોવા મળશે.
ડેફિનેટલી વધી જશે.
5 તારીખથી આવતીકાલથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. 20 તારીખ સુધી તમે શું ભરી શકશો?
બરાબર. 5 તારીખથી સાહેબ કંકુના કરી દેવાના શરૂ થઈ ગયા છે.
ફોર્મ ભરી શકશો, બરાબર છે.
20મી તારીખ છેલ્લી છે ભાઈ,
એટલે પહેલું કામ તો તમારે જઈને શું ભરવાનું છે? તો કે ફોર્મ ભરવાનું છે.
ફોર્મ ભરવાનું છે, બરાબર.
આ સૌથી પહેલું કામ કરવાનું છે, બરાબર.
અને આની રાહ ન જોતો, અમુક લોકો સાહેબ રાહ જોતા હોય છેલ્લે.
હા, છેલ્લા 2 દિવસ જનરલી એરર વધારે આવતી હોય છે, બરાબર.
હા, આપણે જલ્દીથી ફોર્મ ભરી દેવાનું છે ભાઈ, બરાબર. ચલો,
હવે કેટલા વર્ષ સુધીના લોકો આમાં ફોર્મ ભરી શકે? તો જો ઓપનમાં હું મેલની વાત કરું તો ઓપન મેલ 35 વર્ષ સુધી ભરી શકે, બરાબર.
યસ,
હા, એવી જ રીતે જો કોઈ કેટેગરીમાં આવતા હોય તો એ 35 પ્લસ 5 એટલે કે કેટલા વર્ષ સુધી? 40 વર્ષ સુધી. EWS હોય, OBC હોય, SC હોય કે ST હોય. ઓપન ફિમેલની વાત કરવામાં આવે તો 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે અને જો કોઈ ફિમેલ કેટેગરીમાં આવતી હોય તો 40 પ્લસ 5 એટલે કે 45 વર્ષ સુધી.
5 45,
અમે ટૂંકમાં સમજાવી દીધું તમને, બરાબર છે.
બરાબર છે. ચલો, શૈક્ષણિક લાયકાત
ગ્રેજ્યુએશન પૂરું થયેલું હોવું જોઈએ, જો સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અને ઓછામાં ઓછી ઉંમર કેટલા વર્ષ હોવી જોઈએ?
જોઈશે
તો ગ્રેજ્યુએશન પૂરું થયેલું હોવું જોઈએ અને ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ હોવી જોઈએ.
20 વર્ષ હોવી જોઈએ. એટલે આમાં સાહેબ ઘણાને ક્વેશ્ચન આવતો હતો કે સેમ 6, હા, તો સાહેબ એ લોકો ફોર્મ ભરી શકશે નહીં, કારણ કે કમ્પ્લીટ તમારી પાસે ડિગ્રી સર્ટિફિકેટ હોવું જોઈએ, બરાબર.
ખાસ સમજજો, આમાં ઘણાનો પ્રશ્ન હતો કે સેમ 6 વાળા ખાસ એ નહીં ભરી શકે, હોવું જોઈએ. એટલે ગ્રેજ્યુએશન પૂરું પણ થયેલું હોવું જોઈએ અને તમારી ઉંમર મિનિમમ 20 વર્ષ, ઓછામાં ઓછી 20 વર્ષ, વધારેમાં વધારે આટલી મેં તમને કીધી, આ મેક્સિમમ એજ છે, પણ મિનિમમ એજ તો કેટલી હોવી જોઈએ?
20 વર્ષ હોવી જોઈએ, બરાબર.
20 વર્ષ સુધીની હોવી જોઈએ, બરાબર છે.
20 વર્ષ હોવી જરૂરી છે. ચલો,
હવે આ મોટિવેશન અપાવે એવું એક પરિવાર કે ભાઈ પગાર કેટલો હશે સાહેબ, બરાબર છે.
હા, બરાબર સાહેબ, હેડ clerk નો
તો જો હેડ clerk નો 40,800, આ સાતમા પગાર પંચ મુજબ છે.
હા લાગુ પડશે,
આઠમો પગાર પંચ લાગુ પડશે, ગુજરાતમાં ઝડપી પડે કારણ કે ઇલેક્શન છે એટલે, બરાબર છે. સિનિયર clerk નો પગાર 26,000. સાહેબ જો સિનિયર clerk નો પગાર 26,000, જુનિયર clerk નો પગાર 26,000, તો આ ગ્રુપ બીમાં આવે ને આ ગ્રુપ એમાં આવે, આવું કેમ?
હા,
તો આમાં પ્રમોશન હેડ clerk માં આવે અને આમાં જુનિયર clerk માંથી પ્રમોશન સિનિયર clerk માં આવે, અને એને ગ્રેડ પે અલગ હોય, બરાબર છે.
સિનિયર clerk માં આવે
હવે સિનિયર clerk માંથી હેડ clerk બનો તો પગાર 40,000 થઈ જાય, જુનિયર clerk માંથી સિનિયર clerk બનો તો પગાર એટલો જ છે, એટલે પ્રમોશન વધારે આવે માટે ગ્રુપ એમાં, આ ગ્રુપ બીમાં, બરાબર છે.
ડેફિનેટલી એટલો જ છે.
એવી રીતે કલેક્ટર કચેરીના મહેસૂલી clerk, આનો પગાર 26,000, જુનિયર clerk, કાર્યાલય અધિક્ષક અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કે OS, આ dy.so સમકક્ષ પોસ્ટ છે, પણ જૂના સચિવાલયમાં હોય, બરાબર છે.
26,000, બરાબર.
સમાજ કલ્યાણ નિરીક્ષક 40,800.
49,600 પગાર થશે, 800.
આ સિવાય બીજી ઘણી બધી પોસ્ટ હોય કે જેનો પગાર આના જેટલો જ હોય, જેમ કે સબ રજિસ્ટ્રાર, ATDO છે, બરાબર.
યસ, હા,
પણ એની આપણે આશા રાખીએ કે જે નવી જગ્યાઓ ઉમેરાવાની છે એમાં આ નવી પોસ્ટની જગ્યાઓ ઉમેરાઈ જાય.
એમાં એડ થઈ જશે, બરાબર. ચલો,
હવે જો ગ્રુપ એ અને ગ્રુપ બીની મેન્સની વાત કરીએ તો ગ્રુપ એ શું છે, બી શું છે તમને ખબર પડી ગઈ, કયા કઈ પોસ્ટનો સમાવેશ થાય. તો 7 ગણા ઉમેદવારો છે. કેટલા ગણા ઉમેદવારો? 7 ગણા ઉમેદવારો છે અને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે.
7 ગણા ઉમેદવારો
એટલે ગ્રુપ એમાં જેટલી જગ્યા છે એના 7 ગણા ઉમેદવારો, ગ્રુપ બીમાં જેટલી જગ્યાઓ છે એના 7 ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈંગ થશે.
ગ્રુપ બીમાં જેટલી જગ્યા
પણ મિનિમમ ક્રાઇટેરિયા તમારે પ્રિલિમ પરીક્ષાની અંદર કેટલા ટકા માર્ક લાવવા ફરજિયાત છે?
40%
40%. પરીક્ષા ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન?
ઓનલાઈન
આ સૌથી મોટો પ્રશ્ન છે. તો મોટા ભાગે અત્યારે જે પ્રમાણે આપણે વાત કરીએ તો પૂરેપૂરી સંભાવના છે કે આ તમારી પરીક્ષા ઓફલાઈન, ઓનલાઈન લેવાની કોઈ જ સંભાવના નથી.
ઓફલાઈન થઈ ગઈ. નો ડાઉટ સાહેબ, નોટિફિકેશનમાં લખેલું હતું, બરાબર, પણ એ હોઈ શકે.
હા, પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે, બરાબર છે.
યસ, બરાબર.
તો પરીક્ષા ઓફલાઈન જ લેવાશે. પૂરેપૂરા પ્રયાસો છે કે પરીક્ષા કઈ રીતે લેવાય, ઓફલાઈન લેવાય, બરાબર છે. ડન. તો ખાસ સૌથી, કારણ કે સીબીઆરટી સિસ્ટમ ગઈ વખતે ફેલ થઈ હતી અને હમણાં મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન ઓફલાઈન જ કર્યું.
યસ, યસ, કારણ કે સીબીઆરટીમાં સાહેબ વેરિએશન બહુ વધી ગયા હતા, બરાબર?
સારી રીતે આયોજન થઈ શક્યું, બરાબર. યસ, નોર્મલાઇઝેશનમાં તકલીફ પડે, બરાબર.
એટલે એના કારણે થોડું ઘણું, હા, થોડું ઘણું જે છે એ ચેન્જ થયું, બરાબર? સાહેબ, પ્રિલિમરીના આપણે સિલેબસની વાત કરીએ.
પ્રિલિમ પરીક્ષામાં 150 માર્કનું પેપર, 2 કલાક, આટલા જ વિષયો તૈયાર કરવાના. અંગ્રેજી 15 માર્કનું, ગુજરાતી 15 માર્કનું, જનરલ અવેરનેસ, આની અંદર કયા વિષયો આવશે એ ડિટેલમાં સિલેબસ ટૂંક સમયમાં આવશે. મેથ્સ અને રિઝનિંગનું વેઇટેજ વધારે છે. 60 માર્કનું તમારે આના અંતર્ગત શું તૈયાર કરવાનું થાય? રિઝનિંગ તૈયાર કરવાનું થાય, બરાબર છે.
રિઝનિંગ તૈયાર કરવાનું છે. એટલે સાહેબ, ઇન શોર્ટ સાહેબ, આના ઉપર તો તમારી જોરદાર કમાન્ડ હોવી જ જોઈએ, બરાબર?
150 માર્કનું, હા, મેથ્સ રિઝનિંગ બંને થઈને 90 માર્કનું છે. હવે જો આ સાહેબ રિઝનિંગમાં કયા ટોપિક કરવાના એ તમને ડિટેલ સિલેબસ આવશે.
બંને થઈને 90 માર્ક.
મેથ્સમાં કયા ટોપિક કરવાના, જનરલ અવેરનેસમાં, ગુજરાતીમાં, પણ અત્યારે જ્યાં સુધી નથી આવ્યું ને ત્યાં સુધી આના ટોપિક કયા કરવા, અંગ્રેજી, ગુજરાતી, રિઝનિંગ, મેથ્સમાં તો જે રેવન્યુ તલાટીનો સિલેબસ હતો ને એમાં ડિટેલમાં સિલેબસ આવ્યો હતો.
યસ,
એના ટોપિકમાં અમુક બેઝિક ટોપિક તો હોય જ, જેમ કે મેથ્સમાં ટકાવારી તો હોય જ, નફો ખોટ તો હોય જ, બરાબર.
એને ધ્યાનમાં રાખીને શરૂ કરો.
રિઝનિંગની અંદર અમુક બેઝિક ટોપિક તો હોવાના જ, કેલેન્ડર હોય, ઘડિયાળ હોય, બરાબર, ડેટા ઇન્ટરપ્રિટેશન, આ બેઝિક ટોપિક તો તમારે અત્યારથી કરવાની શરૂઆત કરી દેવી જોઈએ, તૈયાર કરવાની, બરાબર.
યસ, રાઈટ. એટલે ઇન શોર્ટ સાહેબ, હવે પ્રિલિમરી પરીક્ષા 150 માર્કની કરી દીધી છે, બરાબર?
અને એમાંથી 60 માર્ક લાવવા ફરજિયાત છે, એટલે 40% માર્ક લાવવા ફરજિયાત છે.
40% ફરજિયાત.
એવું નથી કે 60 લાવો તો મેન્સમાં આવી ગયા, ના, મિનિમમ આટલા માર્ક હોવા જોઈએ, બરાબર છે.
નેક્સ્ટ, ગ્રુપ એની મેન્સ
એવી જ રીતે સર, જો 7 ગણા ઉમેદવારોમાં તમારું નામ આવે તો પહેલાં ગ્રુપ એની મેન્સની વાત કરીએ કે જેમાં પગાર ધોરણ સારા હોય, બરાબર છે.
સારું છે
આમાં લખવાનું છે તમારે, 3 પેપર રહેશે, ગુજરાતી 100 માર્ક, અંગ્રેજી 100 માર્ક અને જીએસ 150 માર્ક.
અને જીએસ 150 માર્ક
પણ આ લખવાનું છે, મતલબ આ ત્રણેય પેપર કેવા રહેશે? ડિસ્ક્રિપ્ટિવ.
ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં જશે,
ફાઇનલ મેરિટ કેટલામાંથી બનશે? 350.
બરાબર?
પ્રિલિમના માર્ક ક્યાંય નહીં ઉમેરાય, બરાબર.
યસ, એટલે પ્રિલિમ સાહેબ ક્વોલિફાઈંગ છે.
ફાઇનલ મેરિટ 350 માંથી બનશે.
આ 350માં જ જે છે એ ખેલ થવાનો છે, બરાબર? અને આમાં જે લોકોએ ગુજરાતી, ઇંગ્લિશ સાહેબ ઉપર વધારે પકડ કરી દીધી એ લોકોના પાસ થવાના ચાન્સીસ પણ કેવા હોય?
વધારે ફોકસ,
વધારે હોય છે, બરાબર?
વધારે.
હવે સાહેબ વાત કરીએ group B.
એવી જ રીતે sir group B junior clerk માટે, જેને કદાચ લખવાથી ડર લાગતો હોય તો આ પરીક્ષા એમસીક્યુ વાળી રહેશે.
હા, યસ,
જે પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ વાળી હતી ને એવી જ, પણ 200 માર્કની રહેશે. જેની અંદર તમે જોઈ શકો ઇકોનોમી 20, પોલિટી 20 માર્ક,
બરાબર. તો પહેલા પહેલા પોલિટી છે, પછી ઇકોનોમિક્સ છે, પછી પબેડ અને ગવર્નન્સ છે, પછી એથિક્સ અને પબ્લિક સર્વિસ છે, ગવર્મેન્ટ સ્કીમ રિલેટેડ 30 માર્ક છે, આને વેટેજ બહુ સારું આપ્યું છે.
એથિક્સ, સરકારી યોજનાઓ, current affairs,
Regional, national, international current affairs છે, હિસ્ટ્રી અને જિયોગ્રાફી ઓફ ગુજરાત છે, ખાલી ગુજરાતનું કરી દીધું, બરાબર?
ખાલી ગુજરાતનું જ કરવાનું,
કલ્ચર હેરિટેજ ઓફ ગુજરાત, જેમાં આર્ટ્સ અને લિટરેચર પર વધારે ફોકસ કરશે. ગુજરાતી, ઇંગ્લિશ 20 માર્કનું છે અને સાયન્સ, એન્વાયરમેન્ટ અને IT sector ઉપર 20 માર્ક છે. ઇન શોર્ટ સાહેબ, ટોટલ 200 માર્કનું છે, એમાં તમે જોઈ શકો, બરાબર?
બરાબર. ફાઇનલ મેરિટ ગ્રુપ બીનું 200માંથી બનશે, બરાબર.
એમાંથી સર આ બે સબ્જેક્ટને સૌથી વધારે એ લોકોએ મેઇન આપ્યું છે, ગવર્મેન્ટ સ્કીમ અને કરંટ અફેર્સ.
સ્કોરિંગ છે 60 માર્ક, 60 માર્ક આના, 40 માર્ક આના, એટલે ચાર વિષયોથી 100 માર્ક 200માંથી.
યસ, ચાર વાર ચાર વિષયો કરી નાખો કમ્પ્લીટ, એટલે તમારા 100 માર્ક રેડી થઈ જાય છે, રાઈટ? ચાલો,
હવે અત્યારે 5370 છે, હજી 1000 વધારે માની ચાલો તમે, એટલે 6300.
આમાં સાહેબ આપણે માનીને ચાલીએ કે 1000 જેટલી વધી જાય, એટલે અંદાજિત 6300ની આસપાસ તમારો ટોટલ આંકડો પહોંચી જશે,
હા, અને વધવાની છે. નાણાં મંત્રાલય તરફથી એ મંજૂરી મળી ગઈ છે. ટૂંક સમયમાં ગૌણ સેવા પાસે આવે એટલે નવી જાહેરાત આવતા અઠવાડિયે થઈ જશે, બરાબર છે.
બરાબર? ચલો,
તો સર આની આપણે હવે જો પરીક્ષા લેવાની સંભાવના તમે હાલ એવું માનીને ચાલો, કારણ કે જો 15 માર્ચ આ દિવસે ઓલરેડી એક પરીક્ષા છે ઓફિસ આસિસ્ટન્ટ, વર્ક આસિસ્ટન્ટની, તો આ 15/3 લેવી હોય ને તો આ પરીક્ષાની ડેટ ચેન્જ કરવી પડે અને થોડું વહેલું પણ થઈ જાય.
ઓકે,
પછી સર પછીના રવિવારે 22, 23 અને 24 એસટીઆઈ મેન્સની પરીક્ષા છે અને પછીના રવિવારે ટાટ એચએસની પરીક્ષા છે, હમણાં જાહેર થઈ.
22, યસ,
એટલે આમ જોવા જાવ તો માર્ચ મહિનો પેક થઈ ગયો.
ઓકે,
તો હવે સીધી જ વાત જાય કે ભાઈ મોસ્ટ પ્રોબેબલી આપણે એવી રાખીએ કે જો 15 માર્ચે ન લે તો આ પરીક્ષા ક્યારે લેવાય? એપ્રિલમાં લેવાય, બરાબર ને?
એપ્રિલમાં આવી શકે.
15 માર્ચ ઘણું વહેલું થઈ જાય થોડું, બરાબર?
યસ,
થોડો બે એક મહિનાનો તૈયારી માટે સમય આપવો પડે. અને બીજી વસ્તુ સર કે પ્રિલિમની સાથે સાથે જ્યાં સુધી પ્રિલિમની ડેટ નથી આવી ત્યારે પ્રિલિમ સાથે સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી પણ કરીએ, કારણ કે ફાઇનલ મેરિટ મુખ્ય પરીક્ષાના આધારે બનવાનું છે.
હા, યસ, ડેફિનેટલી સર.
ડન છે? તો અત્યારથી એ રીતે તૈયારી કરો કે પ્રિલિમ તો પાસ થઈ જ જાય, પણ થશે કે પ્રિલિમ પછી મુખ્ય પરીક્ષા માટે સમય ઓછો હશે, તો એવી તૈયારી કરો કે પ્રિલિમ સાથે સાથે મેન્સ પરીક્ષા પણ પાસ થઈ જાય.
હા, એટલે સાહેબ અમુક સબ્જેક્ટ એવા છે ને જે ઓવરલેપ થાય છે, જેમ કે current affairs.
કોમન છે. હા, Current
current affairs સાહેબ અત્યારથી વાંચવા માંડો તમે, રોજની એક એક દોઢ દોઢ કલાક વાંચો.
ગુજરાતી અંગ્રેજી પાછું ગ્રુપ બીમાં છે, એટલે એ તમારે ત્યાં 20 માર્ક નીકળી જશે તમારે, બરાબર છે?
હા, તો એના ઉપર ફોકસ કરો, બરાબર? એટલે એવા સબ્જેક્ટને અત્યારે ખાસ પ્રાયોરિટી આપો જ્યાં સુધી ડેટ ન થતી ત્યાં સુધી, કે ભાઈ પ્રિલિમ અને મેન્સ તમને બંનેમાં હેલ્પ થતા હોય, રાઈટ? ચાલો,
તો ઓફલાઈન અને લાઈવ બેચ છે વિજેતા 2.0, બરાબર છે? એ શું છે, અત્યારથી તૈયારી કરવાથી શું ફાયદો થાય, એની તમામ આપણે ચર્ચા કરવી રેડી છે.
હા,
તો પ્રિલિમ અને મેન્સની સર સાથે તૈયારી છે.
યસ સાહેબ, આ બેચ એવી છે ને સાહેબ, એમાં આપણે પ્રી પ્લસ મેન્સ બંનેના એપ્રોચને સાથે ભણાવશું. એટલે વિદ્યાર્થીઓને અત્યારથી સાહેબ મેન્સ અંગેનું વ્યવસ્થિત માર્ગ 500+ કલાકના લેક્ચર હશે.
ઓકે,
એનું કારણ છે સાહેબ કે ભલે સબ્જેક્ટ તમે જો કેવડા બધા આપ્યા છે.
પણ એ રિઝનિંગ 60 માર્કનું છે, બરાબર?
હા, યસ.
એટલે એમાં એ પ્રમાણના ટોપિક આપણે તૈયાર કરશું, બરાબર?
બીજું સાહેબ એમાં દરરોજ 3 થી 4 કલાકના લેક્ચરો અત્યારથી ચાલુ કરવા જ પડે, બરાબર?
પ્રિલિમ પરીક્ષા ઝડપી આવે એ માટે, બરાબર?
બીજું સાહેબ આખો સિલેબસ જ નવો આવવાનો છે, બરાબર?
જો તમે ઓફલાઈનમાં જોડાવશો તો સ્ટડી મટીરિયલ, લાઈવમાં તમે વિથ બુક સાથે જોડાવશો તો સ્ટડી મટીરિયલ પર તમને મળશે.
યસ, બરાબર. ગ્રુપ બી માટે સાહેબ જરૂરી છે એ લોકોને એમસીક્યુની પ્રેક્ટિસ, ગ્રુપ એ માટે જરૂરી છે એ લોકોને આન્સર રાઇટિંગ, તો એના ઉપર ફોકસ કરશું, બરાબર?
એમસીક્યુ પ્રેક્ટિસ, આન્સર રાઇટિંગ તમને આન્સર ઇવોલ્યુશન કરીને પર આપવામાં આવશે, બરાબર છે?
એટલું જ નહીં, સાથે સાથે સાહેબ અહીંયા જ બેસીને તમે સારી રીતના વાંચી શકો, રાઈટ?
લાઇબ્રેરી
એની સાથે સાથે ફ્રી તમને એક રેકોર્ડેડ કોર્સ પણ અવેલેબલ કરવામાં આવશે. અને આ સૌથી અગત્યનું છે, કારણ કે મેથ્સ રિઝનિંગમાં સૌથી વધારે છોકરાઓને ડાઉટ રહેતા હોય તો એના માટેના ડાઉટ સોલ્વિંગ સેશનનું પણ આપણે આયોજન કરવાના છે, રાઈટ?
ટેસ્ટ કઈ રીતે રહેશે? તો 10 એમસીક્યુ વાળી ટેસ્ટ રહેશે, બરાબર છે?
યસ,
ગ્રુપ બી માટે અને પ્રિલિમ માટે 10 સબ્જેક્ટિવ ટેસ્ટ ડિસ્ક્રિપ્ટિવ માટે, બરાબર છે?
બરાબર. ડિસ્ક્રિપ્ટિવ
5 ગ્રુપ બી મોક ટેસ્ટ અને 5 ગ્રુપ એ મોક ટેસ્ટ, બરાબર?
એમ 3 રાઉન્ડ પ્રેક્ટિસ અને 2 રાઉન્ડ વિથ ઇવેલ્યુએશન
એટલે ગ્રુપ એમાં બે બે રાઉન્ડમાં મોક ટેસ્ટમાં જવાબ ચેક કરીને પણ આપવામાં આવશે.
ચેક કરીને આપશું, બરાબર?
તો તમે
એમાં ખાસ સજેશન તમને ફેકલ્ટીઝના આપવામાં આવશે કે ભાઈ આ જગ્યાએ આ ડેટા એડ કરો, આ રીતના ઇન્ટ્રોડક્શન લખો, આ રીતના મેઇન બોડીમાં તમે વધારે કરી શકો, લેંગ્વેજમાં ખાસ કરીને મેઇન્સ.
પ્રિલિમ, ખાસ પ્રિલિમ પ્લસ મેન્સની બેચમાં જે વિદ્યાર્થીઓ જોડાય છે એને ઇવોલ્યુશનની ફેસિલિટીઝ મળશે, બરાબર છે?
યસ, ચાલો,
આ તમે જોઈ શકો છો કે મેન્સના મોક ટેસ્ટના કઈ રીતે પેપર ચેક કરવામાં આવતા હોય છે, કઈ રીતે સર અહીંયા જો આ જીઓગ્રાફીનો પ્રશ્ન છે, કઈ રીતે એની અંદર આપણે સજેશન એડ કરીએ છીએ.
ઓકે, યસ
જે રીતે જીપીએસસીની અંદર મુખ્ય આન્સર કી ચેક થતી હોય છે, પછી આ રીતે આપણે માર્ક્સ લખીને આપીએ છીએ, આમાં આ પ્રકારના માર્ક્સ આવ્યા છે, બરાબર છે?
યસ. અહીંયા સર જો સવાલને સમજો એવું, બરાબર?
હા,
એવું પછી પ્રશાસન નથી પૂછ્યું, બરાબર?
મતલબ છે જે રીતે gpsc ચેક કરતી હોય છે પેપર, એ જ રીતે આપણે પેપર ચેક કરીને કોમેન્ટ પણ લખીએ છીએ કે અહીંયા આટલી ભૂલ છે, લખવા માટે એ પ્રકારનો કાગળ પણ આપવામાં આવે છે કે જે જીપીએસસીમાં આપવામાં આવતો હોય, બરાબર છે?
યસ, ડેફિનેટલી, રાઈટ. ચાલો, નેક્સ્ટ
પ્રિલિમ પરીક્ષા અંતર્ગત, મુખ્ય પરીક્ષા અંતર્ગત કયા વિષયો તૈયાર કરવાના થાય? તો જે પ્રમાણે સિલેબસમાં છે સર, પ્રિલિમમાં ગુજરાતી, અંગ્રેજી, જનરલ અવેરનેસ, મેથ્સ અને રિઝનિંગ.
રીઝનિંગ.
જનરલ અવેરનેસમાં કયા ટોપિક આવશે આપણે જોશું, એ પ્રમાણે તૈયારી કરશું, બરાબર છે?
સેમ સાહેબ મેન્સમાં જોવા જાય તો polity, economics, pub ed, ethics, government scheme, current, history, geography, culture, science and tech, environment, Gujarati ભાષા અને ઇંગ્લિશ ભાષા, બરાબર?
અંગ્રેજી ભાષા, બરાબર.
તો આ ટોટલ તમારા મેન્સના વિષયો છે.
મતલબ જે પ્રિલિમ અને મેન્સના સિલેબસમાં જેટલા વિષયો આપ્યા છે એમાંથી કોઈ પણ વિષય છૂટશે નહીં, બધા જ વિષયોની આપણે તૈયારી કરશું, બરાબર.
યસ, બધું કવર થઈ જશે. ઇન શોર્ટ તમારું બધું જ જે છે સિલેબસ અકોર્ડિંગ કવર થઈ જવાનું છે, બરાબર?
હવે જો સર, માની લો કે તમે લાઈવ બેચમાં જોડાવશો, અમદાવાદ નથી આવી શકતા, રૂબરૂ અમદાવાદ આવી શકતા હોય, અમદાવાદમાં જ રહેતા હોય તો ઓફલાઈન આવો તો વધારે સારું રહેશે.
યસ,
ઘરે બેઠા તમે પ્રિલિમ અને મેન્સ બંનેની તૈયારી કરવા માંગો છો વિધાઉટ બુક્સ, તો એક વર્ષની વેલિડિટી સાથે આની પ્રાઇસ રહેશે 7,999 અને વિથ બુક્સ 10,999.
7999, 10,999.
આ પ્રિલિમ અને મેન્સ બંને માટે છે સર.
યસ,
આમાં પ્રિલિમ અને મેન્સ બંનેની શું કરવામાં આવશે? તૈયારી કરવામાં આવશે.
સાથે તૈયારી કરવામાં આવશે.
500 પ્લસ કલાકનું કોચિંગ આપણે આગળ જોઈ ગયા, આ બધા ફીચર્સ છે એની આપણે આગળ ચર્ચા.
યસ, એસએમ છે, બરાબર?
આની માટે તમારે લિબર્ટી કેરિયર એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે.
એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે
આ બેચની શરૂઆત આપણે કરી રહ્યા છીએ 10 ફેબ્રુઆરી.
ફેબ્રુઆરીથી.
માર્ચમાં પરીક્ષા લેવાય તો આપણે 10 ફેબ્રુઆરીથી આની તૈયારી કરી શકીએ છીએ. એપ્રિલમાં લેવાય અથવા માર્ચ એન્ડિંગ, માર્ચમાં હવે બહુ ઓછી પોસિબિલિટી લાગી રહી છે, બરાબર.
ડન, બરાબર
આ બુક સેટ છે પ્રિલિમ અને મેન્સ બંનેનો. પણ તમે પ્રિલિમ મેન્સમાં જોડાવશો તો મેન્સની તમે સાથે સાથે બુક્સ પણ મળવા પાત્ર રહેશે.
રહેશે, બરાબર? સાહેબ, આ ખાલી ઓનલી પ્રિલિમ બેચ, બરાબર?
ઓનલી પ્રિલિમ માટે,
કે જે વિદ્યાર્થી મિત્રોને અત્યારે એવું છે કે સાહેબ પેલા ખાલી એક પ્રિલિમ કરી લે પછી આપણે મેન્સમાં જોઈ લેશું, તો એમના માટે સાહેબ દરરોજ 4.5 કલાકના લાઈવ લેક્ચર રહેશે. મેથ્સ રિઝનિંગની સંપૂર્ણ તૈયારી, ઇંગ્લિશના જે તમારા જૂના સિલેબસ અકોર્ડિંગ 12 મુદ્દા છે, ગુજરાતીના 12 મુદ્દા છે, 6 મહિનાનું તમારું કરંટ અફેર્સની લેક્ચર અને ટેસ્ટ પણ થઈ જશે, PDF material, doubt solving lecture અને પાછળથી જોઈ શકો એ માટેનો રેકોર્ડેડ કોર્સ પણ છે.
મતલબ પહેલેથી એક સાથે તમે લેક્ચર જોઈ શકો, પહેલા જ દિવસે મને રેકોર્ડેડ કોર્સ પણ જોડે જ ફ્રી આપવામાં આવે.
યસ, ફ્રી આપવામાં આવશે, રાઈટ? ચલો, એવી જ રીતના સાહેબ વાત કરીએ તો આની અંતર્ગત ટેસ્ટ મેનેજમેન્ટ શું છે? તો આના અંતર્ગત ટેસ્ટ મેનેજમેન્ટમાં 20 સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ છે, 10 પ્રિલિમની ફૂલ મોક ટેસ્ટ છે અને સાથે સાથે તમે એમસીક્યુની પણ શું કરી શકશો? પ્રેક્ટિસ કરી શકશો, બરાબર? તો આ રીતના ટેસ્ટ હશે. સર, પ્રિલિમ બેચમાં ટોટલ એ લોકોના સિલેબસના હિસાબે Gujarati, English, current affairs, maths અને રિઝનિંગ, આ ટોટલ સબ્જેક્ટ તમારા કવર કરાવવામાં આવશે, બરાબર?
રિઝનિંગનો સવાલ છે,
આ રીતના સર આપણી yes only prelim batch છે.
ખાલી પ્રિલિમ છે. ખાલી પ્રિલિમમાં જોડાવા માંગો તો એકદમ નજીવા દરે તમે પ્રિલિમ માટે જોડાઈ શકો છો.
વિધાઉટ બુક સર 2999 અને વિથ બુક કે જેમાં તમને 3 બુકનો સેટ આપવામાં આવશે, જે 3999માં તમે 6 મહિના માટે સાહેબ આ બેચમાં જોડાઈ શકો છો, બરાબર?
પાર્થ સર દ્વારા maths reasoning, Trivedi sir, Ashish sir દ્વારા અંગ્રેજી, આશા મેડમ દ્વારા ગુજરાતી અને કરંટ અફેર્સ યસ સર દ્વારા, બરાબર.
બરાબર. તો આ રીતના સર આ એક વિજેતા 2.0 આપણી ઓનલી પ્રિલિમની બેચ છે, બરાબર?
અને આ 10 તારીખથી શરૂ થાય છે, બરાબર.
આ બેચની શરૂઆત પણ આપણે 10મી તારીખથી કરી રહ્યા છીએ, રાઈટ? ચલો, આમાં જે 3 બુક મળવા પાત્ર છે એ કઈ છે? તો એક મેથ્સ રિઝનિંગની છે, અહીંયા તમે ગુજરાતીની જોઈ શકો છો અને અહીંયા તમે ઇંગ્લિશની જોઈ શકો છો, બરાબર છે? ચલો,
આ ઓફલાઈન બેચની વાત છે. માની લો કે સર કોઈ અમદાવાદ રહે છે અને લિબર્ટી કેરિયર એકેડેમી અમદાવાદ જે આ એડ્રેસ ઉપર તમારે રૂબરૂ આવવાનું રહેશે, તો એની માટેની બેચની શરૂઆત પણ આપણે 10 ફેબ્રુઆરીથી કરી રહ્યા છીએ.
હા,
જો રૂબરૂ આવી શકતા હોય અમદાવાદ ખાતે તો એ સૌથી સારામાં સારી વસ્તુ છે, બરાબર છે, ડન છે.
સારામાં સારું, બરાબર
આની અંતર્ગત પણ સંપૂર્ણ પ્રિલિમ અને મેન્સનો સિલેબસ છે તે કવર કરાવવામાં અહીંયા તમને પ્રિલિમ અને મેન્સ બંનેની તૈયારી કરવામાં આવશે, બરાબર.
કવર કરાવવામાં આવશે, મેન્સ બંને આવી જશે, રાઈટ? ચલો,
આ એડ્રેસ ઉપર તમારે આના માટે રૂબરૂ આવવાનું રહેશે. એટલે ત્રણ ઓપ્શન છે: લાઈવની અંદર પ્રિલિમ પ્લસ મેન્સ, લાઈવની અંદર ઓનલી પ્રિલિમ્સ, ઓફલાઈનની અંદર prelim plus mains with book અને વિધાઉટ બરાબર.
અને Without book.
તમે તમારી અનુકૂળતા મુજબ જો ઓફલાઈન બેચમાં જોડાવા માંગતા હોય તો Liberty House, Toran Dining Hall, Ashram Road ઉપર તમે રૂબરૂ આવી શકો. વધારે આ માહિતી ઉપર તમે સંપર્ક કરી શકો.
બરાબર. કોઈ પણ ડાઉટ હોય તો તમે આજે સ્ક્રીન પર દેખાતો નંબર 81283 81283 નંબર ઉપર તમે ડેફિનેટલી કોલ કરી અને તમારી જે બી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. બરાબર.
એકલા મેથ્સની તૈયારી પણ થઈ જશે. હા, વાંધો નહીં.
હા, હવે સાહેબ, જે લોકોને ઓનલાઈન જોડાવું છે એ લોકો તો એપ્લિકેશનને તમે ઇન્સ્ટોલ કરી શકો.
બરાબર. Liberty Career Academy application play સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની. આઈફોન યુઝર્સ માટે પણ અલગથી એપ્લિકેશન છે, my.
My institute Application છે, જેનો ORG code છે FYCWU.
બરાબર.
બરાબર, ડન.
વધારે માહિતી માટે તમે આ નંબરનો સંપર્ક કરી શકો. પ્રિલિમ એક્ઝામ ઓફલાઈન જ લેવાશે, બરાબર છે.
સંપર્ક કરી શકો છો. બરાબર. હવે તમારા કઈ ડાઉટ હોય તો શેર કરી શકો છો.
પ્રિલિમ એક્ઝામ છે એ ઓફલાઈન લેવાની જ પૂરેપૂરી સંભાવના છે.
સંભાવના છે. બરાબર, ડન. ચલો, એના સિવાય કઈ મિત્રો ડાઉટ, કોઈ સમસ્યા? ડન, ચલો.
ઓકે, ચાલો આટલું રાખીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.